આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના જિલ્લાના મંત્રીએ શિક્ષકોની ધરણા પ્રદર્શન પર પ્રતિક્રિયા આપી.
હું આપના માધ્યમથી વિકાસશીલ ગુજરાતની વાતો કરનારા લોકો ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અને પૂર્વ મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આપના માધ્યમથી કહું છું કે જે કોઈ કર્મચારીઓ એક તમારા પરિવારના ભાગ જ છે, કારણ કે એના થકી જ તમે આગળ છો. એ કર્મચારીઓની કામગીરીના કારણે તમારી સરકારો આજે લોકોની વચ્ચે છે, ત્યારે એ જ કર્મચારીઓને પોતાની માંગ માટે કરીને જો રસ્તા ઉપર ઉતરવું પડે, એમને ધરણા પ્રદર્શન કરવા પડે, તો સરકાર માટે અતિ ખરાબ કહી શકાય, સરકાર માટે નિંદનીય કહી શકાય. શું કામ કે અઠ્ઠાવન અઠ્ઠાવન વર્ષની ઉંમરે જ્યારે જે કોઈ કર્મચારીઓ પોતાની ફરજ બજાવીને નિવૃત્ત થાય છે ત્યારે એનું પેન્શન બંધ કરવામાં આવ્યો છે. જે તે વખતે તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે આ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી બે હજાર બે કે ત્રણથી એમણે આ જૂની પેન્શન યોજના બંધ કરી છે. તો હું આપના માધ્યમથી વડાપ્રધાનશ્રીને કહું છું કે તમે જો એટલા બધા વિકાસશીલ હો, તમે જો દેશ માટે એક રાતને એક દિવસ જાગીને લોકો માટે વિકાસની વાતો કરતા હો, તો હું એમ કહું છું કે સાંસદોના, ધારાસભ્યોના પણ પગાર જે ભથ્થા જે છે અને એનું જે પેન્શન છે એ પણ બંધ કરી નાખવાની તમારામાં તાકાત હોવી જોઈએ. માત્ર સરકારી કર્મચારીઓને જ્યારે એ વૃદ્ધ અવસ્થામાં પહોંચે છે ત્યારે એમનું પેન્શન બંધ કરી અને એમને જે રીતનું વાલા દવલા એટલે કે લાચાર જે રીતના તમે કરી નાખો છો એ કર્મચારીને, તો એ ન થવું જોઈએ. હમણાં થોડાક દિવસ પહેલાં જ શિક્ષકો આ દેશનું જે ભાવિ નક્કી કરે છે, આવતીકાલના ભારતનું નિર્માણ જે લોકો કરે છે, એ લોકોને જો ગાંધીનગરમાં ધરણા પ્રદર્શન કરવા પડે અને પોલીસ દ્વારા આ શિક્ષકોને ટીંગાટોળી કરીને લઈ જવા પડે, તો હું મને લાગે છે ત્યાં સુધી કે સરકારને કાંઈ ખબર જ નથી. સરકાર માત્ર પોતાના વાહવાહી કરવામાં જ ઊંચા આવશે. હમણાં કાંઈક નવ તારીખના તમામ કર્મચારીઓ, શિક્ષકો પેડાઉન કરી અને વિરોધ સરકારનો કરવાનો છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના જિલ્લાના મંત્રી તરીકે મારો સંપૂર્ણ ટેકો છે એમને કે ખરેખર એમની જે માંગ છે એ સાચી છે. કોઈ પણ પક્ષ હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે અન્ય પક્ષ હોય, જ્યારે એમના પગાર વધારાની વાત હતી તો વિધાનસભાની અંદર બધા એક હાથ ઊંચા કરીને પગાર વધારી નાખ્યા. તો પછી જે કર્મચારીઓ રાત દિવસ જોયા વગર સરકારની કામગીરી કરતા હોય, લોકોની કામગીરી કરતા હોય, ત્યારે જો તમે એને જાતિ ઉંમરમાં એનો પેન્શન બંધ કરો એ યોગ્ય નથી. એટલે આપના માધ્યમથી હું આ દેશના વડાપ્રધાનશ્રીને અને ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને કહેવા માગું છું કે વિકાસ તો તમે ઘણો કર્યો છે, પણ વિકાસ કોનો કર્યો છે એ તમારા અંતરાત્માને પૂછા કરી જોજો અને પછી વિકાસના ઢોલ વગાડજો, અન્યથા ઢોલની જગ્યાએ શરણાઈ તમને વગાડવી પડશે. એવા દિવસો પણ બે હજાર ચોવીસમાં આવશે અને લોકોએ પણ બે હજાર ચોવીસમાં જાગવાની જરૂર છે. કારણ કે આજે જે રીતની બેકારી છે આ દેશમાં, ગુજરાતના યુવાનો આજે ભણેલા ગણેલા યુવાનો આજે વર્ષોથી મહેનત કરે છે અને મહેનત કર્યા પછી હજી સરકાર ખાલી વિધાનસભામાં રજૂ પ્રશ્નો રજૂ કરે છે, જવાબ રજૂ કરે છે કે અમે સરકારી ભરતી કરશું, પણ ક્યારે? પેપર લીક થઈ ગયા પછી ભરતી કરશો? આ બાળકો, ગુજરાતનો મારો યુવાન મહેનત કરી કરીને થાકી જાય છે અને પછી જ્યારે પરીક્ષાઓ નથી લેવાતી, ચૂંટણી આવે છે એટલે વિકાસના કામો દેખાય છે. જો કર્મચારીઓ ચૂંટણી ટાણે આંદોલન કરે એટલે જે તે વખતે ગુજરાતના પ્રવક્તા આરોગ્ય મંત્રી, હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી ઋષિકેશભાઈ પટેલ, ચૂંટણી આવે છે એટલે કર્મચારીઓ હડતાલ કરે છે. તો આપના માધ્યમથી હું ગુજરાત રાજ્યના મંત્રીના પ્રવક્તાને પણ કહું છું કે આપ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જ લોકાર્પણ લોકાર્પણ અને વિકાસના કામોની લાહણી કરો છો, પછી તો તમે કાંઈ કરતા જ નથી. લોકોને ત્યાંથી ત્યાં ને એમાં ત્યાં ધક્કા ખરાવા સિવાય બીજા કોઈ કામગીરી થતી નથી. જો વિકાસ થાય છે તો માત્ર તમારા લોકોનો થાય છે. એટલે આવનારો સમય દેશની જનતાએ જાગવાની જરૂર છે, આવનારો સમય દેશના યુવાનોને જાગવાની જરૂર છે, આવનારો સમય મહિલાઓને જાગવાની જરૂર છે અને આવનારો સમય દેશના ખૂણે ખૂણેથી લોકો જો જાગશે તો દેશમાં એક સારું વાતાવરણ ઊભું થશે, સારી સરકાર આવશે. માત્ર વાતો કરવાથી, લોકાર્પણો કરવાથી, હું જ્યાં સુધી જાણું છું કચ્છની અંદર પણ જે તે વખતે તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કચ્છને ઓગણીસો ને પાસઠ કરોડ રૂપિયા વિકાસ માટે સદભાવનામાં આપી ગયા હતા. એ ઓગણીસો ને પાસઠ કરોડ રૂપિયા ક્યાં ગયા? કચ્છના કયા વિકાસમાં વાપર્યા એનો હિસાબ તો આપો. વિકાસની લાહણી મોટા કરોડો અને ખરબો રૂપિયામાં કરો છો, પછી વિકાસ કોના કારણે થાય છે, પૈસા ક્યાં જાય છે, એ લોકોને હિસાબ આપવાની તમારી તાકાત હોવી જોઈએ, તમારામાં ફરજ હોવી જોઈએ માત્ર વિકાસની. અને આવનારો સમય લોકસભાની ચૂંટણી વખતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને હિન્દુસ્તાન નિર્માણ દર સખતપણે મહેનત કરી અને લોકોને જાગૃત કરશે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.